ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વિનુભાઈ મકવાણા છે એ જે રહે છે સાત હનુમાન તો એમને અગાઉ સાત વર્ષ કે સાતથી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા એમાં થયેલા ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખ્યાલ રાખીને એમને સંજય છે આરોપી એના પ્રેમીએ તો એને ધનુન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કુ મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે પેનીના ભાગે હાથના ભાગે કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે

એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને ને પસંદ ના આવતા આવેશ માં આવીને આ કૃત્ય કરે છે તપાસ ચાલુ છે તપાસ દરમિયાન આવશે